આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ચાલો શીખીએ તે રમત રમાડવાની છે. એટલે કે કોઈ પણ એક બાળકને ઊભા કરી અને એને વાંચી અને જોડકા જોડવાના છે. તો બધાય પોતાની જગ્યાએથી બેઠા બેઠા વાંચશે, પછી હું કહીશ એને ઊભા થઈ અને જોડકા જોડવાના છે, જે રમત આપણે રમશું. ચાલો, તો તૈયાર છો તમે બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો વાંચો બધા. બધાએ મનમાં વાંચવાનું છે અને ચાર શબ્દો છે અને એને પછી જોડવાના છે. ચાલો, બધા પ્રયત્ન કરો. ચાલો ભાઈ, તમે ઊભા થાઓ. ચોક લીધો છે ને? હા, ચાલો પેલા વાંચો. પેલા અહીં શું લખ્યું છે? રામ. રામ, તો સામે જોવાનું, રામ ક્યાં છે? હા, તો એને જોડવાનું છે. હાલો, એ તમારે નક્કી કરવાનું છે. જોડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. એ શું લખ્યું છે?
દાનો.
હા, તો સામે ગોતી અને તમારે જોડવાનું છે. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, પછી શું લખ્યું છે?
માનો.
હા, તો ક્યાં છે? ગોતવાનું છે. હા, સરસ, વેરી ગુડ. ચાલો, પછી શું લખ્યું છે આ?
રાસો.
સરસ, વેરી ગુડ. ચાલો, તો જોડવાનું છે. ક્યાં જોડશો? હા, સરખો લીટો કરી દો એટલે દેખાય. હા, સરસ, વેરી ગુડ, શાબાશ. આ ભાઈએ ચારેય શબ્દો સાચા જોડ્યા છે. ચાલો, ફરીવાર આ જે શબ્દો છે એ જોરથી બોલાવો આ બધાને, એટલે બોલે.
આ શું છે?
તું બોલ એટલે એ બધા બોલશે.
રામ. દાન. માનો. રાસો.
રેડી? આવડી ગયા ને બધાને? હવે તમે કોઈ બોલાવશે નહીં, જાતે બોલવાનું છે. બેસી જાઓ. આ ભાઈ માટે પેલા તાલી પાડી દો બધા. સાચું લખ્યું છે. સરસ, વેરી ગુડ. ચાલો, તો આપણે એક સાથે ફરીવાર બોલીએ. આપણે અહીંયા બાજુમાં લીટો હોય ને એટલે શું બોલવાનું એ શીખવાનું છે. રામ બોલો બધા.
પછી બોલો. દાન, વેરી ગુડ. પછી માન, વેરી ગુડ. રાસ, શાબાશ. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. તો આવી જ રીતે આપણે બીજા શબ્દ લખવાના છે. ચાલો, તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો.